બધા જ ધર્મપ્રેમી ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ભક્તો, મારી આ યુટ્યુબની Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વિડીયો અને જ્ઞાન વાર્તા તેમજ વાર તહેવારનો વિડીયો જોવા મળશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારનું મહત્ત્વ અલગ જ છે. તો બીજા ધર્મપ્રેમી ભાઈ બહેન સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ અષાઢ માસનું અમાવસ્યાનું વ્રત એટલે કે દિવાસાનું વ્રત અને આ વ્રતની કથા તથા મહિમા. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને સુખ સમૃદ્ધિ તથા સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. દિવાસો અર્થાત જેમાં 100 પર્વનો વાસો હોય, એટલે કે 100 પર્વના વાસ હોય 100 દિવસમાં, એને દિવાસો કહેવાય છે. એટલે કે આજ અમાસથી લઈ અને દેવ દિવાળી સુધીના જે 100 દિવસ હોય છે એમાં ઘણા વ્રત તહેવારો આવેલા છે, એટલે આનું નામ દિવાસો કહેવામાં આવે છે. આજે આ બહેનો જે વ્રત કરતા હોય તે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ એ વ્રતમાં, જીવવ્રતમાં, જયામાં તથા વિજયામાની પૂજા કરે છે, ફળફળાદી ધરાવે છે, નાગલો અને ચૂંદડી પણ ચડાવે છે. અને આજના દિવસે તમે ભગવાન ભોળાનાથ અને પાર્વતીની પૂજા પણ કરી શકો. આ વ્રત અખંડ સૌભાગ્ય અને સંતાન સુખ આપનારું છે. આજથી દશામાનું 10 દિવસનું વ્રત પણ આરંભ થાય છે. માટે દિવાસાની સાથે દશામાના વ્રતનું પૂજન પણ થઈ શકે છે. જે બહેનો દશામાનું વ્રત કરે છે તે બહેનો દશામાની પૂજા પણ આરંભ કરી શકે છે. આજે આપણે દિવાસાના વ્રતની કથા સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ મિત્રો. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા ભવાની દુર્ગા દેવીની જય. ચાલો મિત્રો, હવે આપણે દિવાસાની વાર્તા સાંભળીએ. મિત્રો, દિવાસાની વાર્તા સાંભળી તમે તપિયાની વાર્તા અવશ્ય સાંભળજો, કારણ કે નહીતર આપણા વ્રતના પુણ્યનો ચોથો ભાગ તપિયાને આપવો પડે છે. અને એ વાર્તાની જે તપિયાની વાર્તા છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમે જરૂર એક વખત જોઈ લેજો.
એક બ્રાહ્મણ હતો અને એક બ્રાહ્મણી હતી. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો, જ્યારે બ્રાહ્મણી માયાળુ અને દયાળુ સ્વભાવની હતી. બ્રાહ્મણ બ્રાહ્મણી બધી વાતે સુખી હતા, પરંતુ તેમને એક વાતની ખોટ હતી. તેમને શેર માટીની ખોટ હતી અને સંતાનમાં કંઈ પણ હતું નહીં. આ વાતથી તેઓ ખૂબ દુઃખી રહેતા. એક દિવસ બ્રાહ્મણે વિચાર કર્યો કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાને બદલે લાવને શંકર ભગવાનનું તપ કરું, તેમની આરાધના કરું. શંકર તો ભોળાનાથ છે, તે જરૂર મારી પ્રાર્થના સાંભળશે. આવો વિચાર કરી તે જંગલ તરફ ચાલી નીકળ્યો. ચાલતો ચાલતો ઘોર જંગલમાં આવ્યો. ત્યાં તેણે એક મહાદેવનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવજાવ કરતું ન હતું અને અવાવરું પડ્યું હતું. એ તો બેસી ગયો ત્યાં તપ કરવા. બ્રાહ્મણે વિચારી અને પ્રથમ તો આખું મંદિર સાફસૂફ કરી લીધું, પછી ભગવાનની શંકરની પૂજા કરવા બેસી ગયો. સતત 6 દિવસ સુધી ભગવાન શંકરનું કઠોર તપ કર્યું, છતાંય ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારધી એક બકરું લઈ ત્યાં આવી ચડ્યો. તેણે તો જય ભોલેનાથ કહી બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માગ માગ માગી આપું. પારધી કહે, હે શંકર ભગવાન, મારે તો 7 દીકરા જોઈએ છીએ. તથાસ્તુ કહી તેને 7 દીકરા થશે એમ કહ્યું. પારધી તો વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ વિચારમાં પડી ગયો અને વિચારવા લાગ્યો, હું સતત 6 દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થતા નથી અને આ પારધીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ દીધો કે તરત ભગવાન પ્રસન્ન થઈ ગયા. શું ભગવાનના ઘરે આવો ઘોર અન્યાય હશે? આવું જોઈ બ્રાહ્મણ ગુસ્સે થઈ ગયો અને મહાદેવજીના શિવલિંગ ઉપર માથું પછાડી મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવો શિવલિંગ ઉપર માથું પછાડવા જાય છે ત્યાં જ ભગવાન શંકર પ્રગટ થયા. બોલ્યા, હે બ્રાહ્મણ, મારા શિવલિંગ ઉપર માથું પછાડી તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણ કહે, હે પ્રભુ, હું રોજ તમારી સેવા કરું છું, છતાં મારે ઘેર પારણું નથી બંધાતું. જ્યારે પેલા પારધીને તો તમે ઘડીકમાં 7 દીકરા આપી દીધા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા, જો પેલો છાણનો પોદળો જોઈ છે, એમાં કેટલા કીડા ખદબદે છે. પારધીને જે 7 છોકરા આપ્યા ને એ એના જેવા જ જાણજે. જ્યાં હું તને એક જ દીકરો આપીશ, પણ તેને પૂરું ભણાવજે ને પૂરું ભણી રહે પછી જ એને પરણાવજે, એ પહેલાં લગ્ન ન કરતો. સારું કહી બ્રાહ્મણ તો પોતાના ઘેર ગયો. થોડા દિવસમાં બ્રાહ્મણીને ગર્ભ રહ્યો અને પૂરા 9 માસે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના તો હરખનો પાર ન રહ્યો. દિવસે દિવસે દીકરો મોટો થવા લાગ્યો. છોકરો 5 વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં ખૂબ હોશિયાર હતો. તે એકવાર વાંચે અને આખો પાઠ એને મોઢે થઈ જતો.
ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. 12 વર્ષનો થયો અને ગામ ગામથી માગા આવવા માંડ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તેઓ ભગવાન શંકરને આપેલી શરત ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો નહોતો. બ્રાહ્મણે સારી છોકરી જોઈ પોતાના દીકરાનું સગપણ કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈ તેના લગ્ન પણ લઈ લીધા. સગા સંબંધીઓને તેડાવી જાન જોડી ઉપડ્યા એ તો વેવાઈની ઘરે. ખૂબ જ હરખભેર દીકરાના લગ્ન પતાવી દીધા. 3 દિવસ પછી કન્યાને લઈ જાન પાછી ફરી. રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળા ચડી આવ્યા અને વીજળીનો ગડગડાટ થવા લાગ્યો. જોત જોતામાં તો મુસળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઉતરી અને એક મોટા ઘટાદાર ઝાડ નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાના પગમાં કંઈ કરડ્યું અને તે એક ભયંકર ચીસ પાડી ધરતી ઉપર ઢળી પડ્યો. વરસાદમાં કોઈને કંઈ દેખાયું નહીં અને એક કાળો મોટો સાપ સડસડાટ દૂર જતો જોયો. થોડી વારમાં વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું. આંખો ફાટી ગઈ અને મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. જાનૈયાઓમાં રોકકળ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવી એને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવું એ જોખમ છે. સબની વ્યવસ્થા કાલે સવારે કરીશું, આમ કહી બ્રાહ્મણ બ્રાહ્મણીને આગળ કહી રડતા રડતા ચાલ્યા થયા. પરંતુ છોકરાની વહુ એની સાથે ગઈ નહીં. તે તો પોતાના પતિના શબની પાસે બેસી રહી. બધાએ ઘણી સમજાવી છતાં એકની બે ન થઈ. તે તો પતિના માથાને ખોળામાં લઈ રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી. તેને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવી મારા પતિને ઉપાડી જશે તો એના જીવને ભારે અવગતિ થશે. બધા જાન્યા ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખંભા ઉપર ઉપાડી પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેણે નજીકમાં એક મહાદેવજીનું દેરું જોયું. તે તો શબને લઈ દેરામાં ગઈ અને સાંકળ ભીડી મધરાત થતાં બેસી ગઈ. મધરાત થતાં એ વ્રતમાં આવ્યા. જુએ છે તો દેરું બંધ, એને અંદરથી સાંકળ ભીડેલી. એટલે એ વ્રતમાં બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? આ સાંભળી વહુ બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બાણું ઉઘાડ્યું. એ વ્રતમાં વહુને જોતા જ બોલ્યા, કોણ છે તું? વહુ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી. હું તો એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવી છું. પરણીને આવતા રસ્તામાં મારા પતિને સાપ કરડ્યો. માતાજી, મારા પતિને જીવતા કરો. એ વ્રતમાં બોલ્યા, જો તું મારું માનીશ તો તારા પતિને જીવતો જરૂર કરીશ. હા માં, તમે જે કહેશો તે હું કરવા તૈયાર છું.
એમ કહેતા જ સબે એક પડખું ફેરવ્યું. થોડી વાર થઈ ત્યાં જીવરતમાં આવ્યા. એ પણ દેરાના બારણા બંધ જોયા અને બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત? વહુએ બારણા ઉઘાડ્યા. જીવરતમાં એ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ બોલી, માં, હું ભૂત કે પ્રેત નથી, એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના શબની રખેવાળી કરું છું. માં, પતિને રસ્તામાં સાપ કરડ્યો છે, આપ તેને સજીવન કરો ને. જીવરતમાં બોલ્યા, તારા પતિને સજીવન કરું પણ તું મારું કહ્યું કરીશ ને? વહુએ આ કહ્યું. સબે બીજું પડખું ફેરવ્યું. થોડી વાર થઈ ત્યાં જયામાં આવ્યા. તેણે પણ દેરાના બારણા બંધ જોયા અને વહુને કહ્યું. ત્યારે વહુએ પણ કહ્યું, માં, હું તમારું કહ્યું કરીશ. ત્યારે સબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લા પોરે વિજયામાં આવ્યા. તેમણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું. એટલે વિજયામાએ પાણી ભરી મૃતદેહ પર અંજલી છાંટી. ત્યાં તો વરરાજા આળસ મરડી અને ઊભા થયા. પોતાના પતિને સજીવન થયેલો જોઈ વહુ તો હરખઘેલી બની ગઈ. વરે કહ્યું, આપણે બંને અહીં ક્યાંથી, બીજા જાનૈયા ક્યાં ગયા? એટલે વહુએ માંડી અને વાત કરી. પછી વર કહે, મને તો ખૂબ ભૂખ તરસ લાગી છે. વહુ દોડતી દોડતી મંદિરની વાડીમાંથી ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. બંને જણાએ ફળ ખાઈ ધરાઈ ધરાઈને પાણી પીધું. વર વહુ મંદિરમાં પગે લાગી બહાર આવીને ઓટલે બેઠા વાતો કરતા હતા. ત્યાં તો ગામના ગોવાળો સવારે ગાયો ભેંસો લઈને ચારવા નીકળ્યા. તેમને વર વહુને વાત કરતા જોયા અને અચરજ પામ્યા. તેમને થયું, અરે, વરના મા બાપ તો ગામમાં રોહ પકડ કરે છે અને અહીંયા તો આ બે જણા નિરાતે બેસી વાતો કરે છે. ગોવાળો તો તરત જ ગાય ભેંસ છોડી ગામમાં પહોંચી ગયા અને બ્રાહ્મણ બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગ્યા, રડવાનું બંધ કરો, તમારો દીકરો અને વહુ તો એક મંદિરના ઓટલે બેસી વાતો કરે છે. ગોવાળોની વાત સાંભળી આશ્ચર્ય પામ્યા બધા. બધાને કહ્યું, આ વાત ખોટી લાગવા લાગી છે, કારણ કે રાત્રે જ તેઓ બ્રાહ્મણના દીકરાના શબને જંગલમાં છોડીને આવ્યા હતા. બધાએ આ વાતની ખાતરી કરવા છાનામાના તપાસ કરાવી તો તે સત્ય નીકળે. બ્રાહ્મણ બ્રાહ્મણી તો દીકરાને સજીવન થયેલો જાણી રાજી રાજી થઈ ગયા. પછી તેઓ જાન જોડી વરકન્યાના સામૈયા કર્યા. પોતાના દીકરા વહુને સજીવન જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી તેને વર્ગી પડ્યા. દીકરા વહુએ માતા પિતાને પગે લાગ્યા. પછી બધા ઘરે આવ્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી, તેમનો દીકરો અને વહુ ચારેય જણા આનંદથી રહેતા હતા. 2-3 વર્ષ થયા. વહુએ એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. મધરાત થઈ અને એ વ્રતમાં આવ્યા. તેઓ બોલ્યા, વહુ, મને આપેલું વચન યાદ છે કે નહીં? હા માતાજી. તો લાવ, તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરાને બાળોતિયામાં વીંટી એ વ્રતમાને આપી દીધો. માતાજી તો દીકરાને લઈ અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે.
સાસુ બોલી, અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુ બોલી, મને ખબર નથી. સાસુને વહેમ થયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને તેણે જ પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી કોઈ જાદુ ટોણા જાણે છે અને આ કામ પણ તેનું જ છે. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. થોડા સમયમાં તે વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર પણ વહુએ દીકરાને જન્મ આપ્યો અને આ વખતે જીવરતમાં લઈ ગયા. સાસુને લાગ્યું, નક્કી મારી આ વહુ કોઈ ચૂડેલ લાગે છે, તે જ આ છોકરાને ખાઈ ગઈ છે. ત્રીજી વાર પણ વહુએ દીકરાને જન્મ આપ્યો અને આ વખતે તો સાસુમાં લાકડી લઈ આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થઈ જયામાં આવ્યા અને સાસુને ઊંઘાડી દીધા. વહુ પાસેથી બાળક લઈ એ તો અલોપ થઈ ગયા. સવાર થતાં સાસુમાની આંખ ઉઘડી, એને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુમાં તો વહુને ગમે એવા શબ્દો બોલવા લાગ્યા અને પોતાની વહુને 4-5 ધીબા પણ મારી દીધા. છતાં વહુ કંઈ બોલી નહીં, ચૂપ જ રહી. ધીરે ધીરે આ વાત રાજાને કાને પડી. તેમને આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ આ વાતની ખબર રાજાને આપી. રાજા ખુલ્લી તલવાર લઈ આખી રાત ઘોડિયા પાસે ચોકી કરતા હતા. મધરાત થતાં વિજયામાં આવ્યા. દર વખતની જેમ વિજયામાએ રાજાને પણ ઊંઘાડી દીધો. બાળક લઈ અલોપ થઈ ગયા. વહુએ તો શરત પ્રમાણે બધા માતાજીને પોતાના દીકરાઓ આપી દીધા. સવાર થતાં રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. રાજા પણ અચંબામાં મુકાઈ ગયા. સાસુમાં તો માથું અને પેટ બેય કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, રાણ ચુડેલ, તું તો મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ, તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગ્યા. વહુ બિચારી શું કરે, એ તો મૂંગી રહી. હવે દિવસે દિવસે સાસુનો ત્રાસ વધવા લાગ્યો. તે વહુને હવે નોકરાણીની માફક રાખવા લાગ્યા. વહુ પણ મૂંગી રહી બધું સહન કરવા લાગી. સમય જતાં વહુને પાંચમી વારનો ગર્ભ રહ્યો. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે સાસુમાએ કોઈ દરકાર લીધી નહીં. સવાર થતાં જોયું તો દીકરી ઘોડિયામાં રમતી હતી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારે ગોરણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું. સાસુ તો રાતી પીળી થઈ ગઈને બોલી, દીકરીને જીવતી રાખી શું કરું? ચાર ચાર દીકરા તો ખાઈ ગઈ, હવે તને ફાવે એમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેરામાં ગઈ. તેણે ચારે દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, એવ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારે બહેનો મારે ઘરે ગોરણી થઈને જમવા પધારજો. પછી વહુ ઘેર આવી જલ્દી જલ્દી રસોઈ કરવા બેસી ગઈ. તેણે તો જાત જાતના પકવાન બનાવ્યા. સાંજ થતાં જ ચારેય માતાજી જમવા પધાર્યા. માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડી.
એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? સૌને બબે ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં, એમ કહી અને વહુ પણ રડવા લાગી. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ બધું જોઈ અચરજ પામી ગઈ. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પણ આ બધું કામ તો માતાજીનું હતું. સાસુમાએ વહુની માફી માગી. વહુએ રાતે જંગલમાં બનેલી સર્વ બીના કહી સંભળાવી. તેણે પોતાના પતિના પ્રાણ બચાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો, પણ માતાજીની કૃપાથી જ તેને ચાર ચાર દીકરા પાછા મળ્યા. સાસુમાં તો ચારેય દીકરાને પોતાની કાખમાં લઈ રાજી રાજી થઈ ગયા અને થોડી વારમાં આખા ગામમાં વાત ફેલાઈ ગઈ. બધા દીકરાને જોવા ડોશીમાના ઘરે આવી પડ્યા અને તેઓ બધા વહુના વખાણ કરતા થાકતા ન હતા. હે એવ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, તમે જેવા પરણેલી વહુને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો. જય માતાજી. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને બીજા ભક્તો સુધી પહોંચે એવી વ્યવસ્થા પણ કરજો. અને ફરી મળીશું આપણે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી મારા તમને બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.